Hi guys, welcome or welcome back to my channel. તો આજે આપણે કરીએ છીએ ઘર સાફ. તો શ્રેયાબેન આજે સ્કૂલ ભણવા નથી ગયા. અમને ઘર સાફ કરવું પણ એ સ્કૂલ નથી ગઈ અને એ સાફ કરાવે છે આજે બધું. આ કપ્સ નીકાળી ના ગ્લાસ, તો એ બેન સાફ કરે છે. ના કરવાનું કરે અને કરવાનું હોય એ ના કરે. એ મને કહે કે હું તને કામ કરાવું. જ્યારે એને કરવું પડશે ને ત્યારે એ નહીં કરે. આજે એને નથી કરવું ને એટલે એને એ શોખ થાય છે કરવાનો. ચલો, તો આપે કામ કરી લઈએ તો જલ્દી જલ્દી સાફ થઈ. તો અત્યારે આપણે આવી ગયા છીએ મથલ રૂહના દાદે. તો અહીંયા છે નવનાથ દાદા. તો પેલા આપણે નવનાથ દાદાના દર્શન કરી લઈએ, પણ અહીંયા કને તાળું લગાવેલું છે, કેમ કે આપણે થોડાક વહેલા આવી ગયા હતા એટલા માટે. તો અહીંયા આપણે બહારથી દર્શન કરી લીધા, કેમ કે તાળું તો ખોલી ના શકાય, કેમ કે ચાવી નથી ને આપણા પાસે એટલા માટે. તો કિયાંશભાઈ ત્યાં કને દર્શન કરે છે, તો હું બી જાઉં. અને હવે આપણે અહીંયા કને રૂના દાદે બી દર્શન કરી લઈ. ત્યાં બી તાળું જ છે, કેમ કે વહેલું હતું ને એટલા માટે કોઈ ના આવે. આપણે થોડાક જલ્દી આવી ગયા હતા, કેમ કે પછી કામ હતું આપને એટલા માટે. તો અહીંયા મસ્તથી દર્શન કર્યા અને પછી આપણે ભોળાનાથના બી દર્શન કરી લઈ. દર્શન કરીને પછી આપણે જઈશું મછલીઓને ખાવાનું દેવા માટે. તો આપણે અહીંયા લઈ લીધું છે એનું ખાવાનું લોટ. ઓ માં! અરે અરે, જોતા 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 અહીંયાથી છેક અહીંયા પહોંચી ગયો. માથે હાલીમાં આવશે. અરે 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 અરે.
નાખો ગાઈસ, નાખો. ઉમા નથી કે ત્યાં ખોટો નહીં બે વાર મજા. એ સીતા માસી, હાય ગાઈસ, હાય ગાઈસ.
તો મછલીને આપે ખાવાનું દઈ દીધું છે અને હવે જઈ છીએ આપે પાછા ઘરે. તો આપણા પ્રોગ્રામને હવે થોડાક દિવસો જ બાકી છે, તો અહીંયા ડૂમ બંધાવવાનું કામ સ્ટાર્ટ થઈ ગયું છે.
તો ગાઈઝ, અમે ગયા હતા આજે, ક્યાં ગયા હતા?
રૂના દાડે.
હા, રૂના દાડે ગયા હતા મથલ. આજે હતી અમાસ, તો અમાસના દિવસે ત્યાં કને મછલીઓને ખાવાનું દેવા કરીને જઈ. તો આજે ગયા હતા, હું શ્રિયા ભેગી ગઈ હતી, બધા ગયા હતા, ઘણા બધા ગયા હતા. આજે તો બહુ બધી મછલી હતી અને પાણી બી ઘણું બધું ભરાઈ ગયું મેં ત્યાં કને. તો હું શ્રિયાને કીધું કે તું મારા ભેગી હાલ, મને થોડુંક કામ હે. તો એ કામ હતું અહીંયા કને સોનારાની દુકાને અમે આવી ત્યાં થોડુંક પૂછવાનું હતું, તો એટલા માટે. તો એ મને શું કે આટલું કામ હતું તું મને બોલાયું. તો અમે હવે આવી ગયા છીએ મથલ થઈ ઘરે. બસ હવે જોઈ શું શું કામ છે. મમ્મી ગયા છે વાડીએ અને આજ દિવસ બહુ મસ્ત ગયો. શ્રાવણ મહિનો આજથી સ્ટાર્ટ થઈ ગયો છે. તો ગાઈઝ, અત્યારે હું આવી ગઈ છું વાડીએ, કેમ કે તપેલું લઈને આવી હતી હું. એ બનાવશે ખારી ભાત. તો હું જાઉં છું મમ્મી કને, મમ્મી છે ત્યાં કને. તો તપેલું હતું મોટું એટલે એ ગુણમાં આવત નહીં, એટલે સરકારને હું આવી હતી ચાલીને. તો હવે રિટર્ન જઈશ મમ્મી ભેગી. અહીંયા કાંક વાવેલું હે ને હું એના માથે હાલી આવું રહી, જે મારી અક્કલ નથી. અને ખબર પડશે તો મને વડ મળશે. એટલે મમ્મી કને જઈ આપે. મમ્મી એમ કહેશે કે તું કેમ આવી? તો આજે બીજું કાંઈ કામ નથી, ખાલી ચરો જ કરવાનો હતો, જો કે કરી લીધો છે. અને હવે જશું ઘરે. હું મમ્મી કેરા પછી ખબર નહીં. જો મારા મમ્મી મને વઢી લીધું, એમ કીધું કે આમાં ને લત્તું ના દેતી આવજે, જોઈને હાલજે. મેં કીધું ને કાંક વાવેલું હે, જો કે મને ખબર નથી, એટલે ત્યાં કને લતું દેવાઈ ગયું મારે કને. ચલો અહીંયા કને દેખી દેખીને આપે હાલશું.
હવે આમાં તો કેરી થઈ ગઈ ખતમ. ઘણા દિવસ દીધી આ આંબાએ. <laughs> ચલો, આજ તો સુમસાન પડાય. અહીંયા કને કપાસ વાવેલો છે.
હમણાં ના પડાય કઈ ફોટો.
તઈ.
આ છે લસણ, લસણ કૂટાય છે. આ લીંબુ, ધાણા, ચાકો, આ કાકો, આ ચાકો ને આ કાકો.
વાહ, એટલે આજ પણ આ યુઝ થાય રહ્યા એમ ચૂલામાં.
તને ખબર પડી ગઈ એમ?
તો આ વાપરેલા છે, આ શું હે? તઈ તે ખબર જ હોય ને કે આજ વપરાય.
ઊંચો થશે.
આજે અમે આવ્યા ને એટલે તમારો ચૂલો નથી બનતો. તો ગાઈઝ, હવે ત્યાં ચૂલો રેડી થઈ ગયો છે અને સબ્જી બી બધી કટ થઈ ગઈ છે. તો હવે એ સળગાવવાની તૈયારી કરે છે, એટલે વઘાર બઘાર પડશે હવે. તો હું ને મમ્મી જઈ છીએ હવે ઘરે આપે ને એની ખારી ભાત બનશે, પછી ખાઈ લેશું. ચલો, બહુ બધી મજા આવી ગઈ. 10 મિનિટ આવી પણ મજા આવી ગઈ. મારી મમ્મી કાં કે પછી ક્યાં ગયું કાચબાન બચ્ચું? મારી મમ્મીને કાચબો દેખાણો પણ એને જવા દઈ દીધો. વાહ, અહીંયા અમારા પોળામાં એને કાચબો દેખાણો તો એને જવા દઈ દીધો, નકર તો કોકને મળે તો એ ઘરે લઈ જાય. કાચબાને શું કરો એમ કે ઘરે રાખે, ઘણા બધા માણસો રાખે, એવું નથી, પણ મારા મમ્મીએ જવા દઈ દીધો એટલે જેના કિસ્મતમાં છે ને એને મળી ગયો હશે. આજે મોર પણ નથી બોલતા અને દેખાતા પણ નથી. તડકો નથી, છાંયો છે. થોડુંક ઠંડુ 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 થઈ ગયું હે, કેમ કે બે ત્રણ વાર થોડુંક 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 ઝેરા ઝેરા વરસાદ આવી ગયો હતો ને એટલા માટે. ઓમ ભલે ગરમી હે પણ તો બી સરસ છે. તો હવે જઈએ છીએ આપણે ઘરે અને હાલી હાલીને જવાનું હોય. આમ તો આપણે બાઇકમાં આવ્યા, પણ હવે હાલીને જવાનું હોય એટલે થોડી કષ્ટી લેવી પડશે. અને આવા વિકરાળમાંથી જવું હોય. બધું ખડ થઈ ગયું છે, તો આ બધાને સાફ કરવાનું છે. હવે રસ્તો આખો દટાઈ ગયો છે.
ઓ માં, જો કેવું થઈ ગયું છે જંગલ. ત્યાં કને મોર ભાગતો જાય છે ત્યાં કને. એ રો અહીંયા હતો ને, એ ત્યાં છેટ વયો ગયો એ રો, કેમ કે એનો સાથીદાર ઓ મકાને છે ઓ એરો, એટલા માટે તો એ જાય છે એની પાસે. ચલો, હમ લોગ તો જાય અભી ઘર પે. તો આજે આસમાન એટલું મસ્ત થઈ ગયું હે, જો પૂરો આખો કલર જ ચેન્જ થઈ ગયો એ, મસ્ત લાગે છે. જો કે આલી સાઈડ એવડું નથી જેટલું એને અહીંયા કને કેવું મસ્ત લાગે રહ્યું, આમ આખું અલગથી આમ દેખાય રહ્યું.
તો ગાઈસ, આ આમ લગાવવાની પ્રક્રિયા ચાલુ છે. જો કે પહેલાં બચપનમાં એને તે આપણે ગ્લાસ કે કાંઈ બી મળતું ને તો આપણે આમ ચીપકાવી નાખતા આમ અહીંયા કને આમ ચપમાં. તો અમે હમણાં ટ્રાય કરતા હતા કે થાયરું કે નહીં, કે નાનકડા હતા ત્યાં જ થતો હતો. તો આ ટ્રાય કર્યું તો થઈ ગયું. પેલા આ તો છોટું હે તો બી થઈ જાય રહ્યું. પછી એને નાનકડા હતા નીકળતે ના આવડતું, આપ પેલા આમ કરી નાખ્યું પછી નીકળે નહીં. એ અમને આ ટ્રાય કરાવેલો, એ કેટલી વાર આમ આમ કરતો હતો, તો અમને એ પછી યાદ આવી ગયું કે આપણે બી એમ કરતા. તો કરીને આપણે ટ્રાય કરી કે થાય કે નહીં, પણ થઈ ગયું. જો કે મજા આવે જૂની જૂની આમ યાદો તાજા કરીને આવી બધી રમવાની. તો આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.